રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમને એવી બાતમી મળેલ હતી કે છેલ્લા દોઢેક વર્ષની અંદર એક ઈસમ જે છે એ અલગ અલગ બસોમાં બેસી મુસાફરોને ઘેનની કોઈ પણ દવા પીવડાવી અને તેને લૂંટી રહ્યો છે. આ બાતમીના આધારે વોચ રાખીને એક ઈસમ જે છે, જેનું નામ છે મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમા, તેની અટકાયત કરી અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી. પૂછપરછના અંતે તેવું ધ્યાન પર આવ્યું કે ઊંઘની જે ગોળીઓ જે હોય છે તે આ ઈસમ મેડિકલ સ્ટોર ખાતેથી મેળવી, તેની પેસ્ટ બનાવી, એ પેસ્ટને બિસ્કિટ ઉપર ચોપડીને ત્યારબાદ જ્યારે એ મુસાફરી કરતા હોય ત્યારે પોતાની બાજુનો જે મુસાફર હોય તેને બિસ્કિટ ખાવા માટે થઈને આપી અને બીજો પણ નાસ્તો કરાવી અને જેવો પેલો વ્યક્તિ જે છે એ ઘેનમાં જતો રહે એટલે એ સાથે જ તેને લૂંટી લેતો હતો. આ સમગ્ર બનાવની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાન પર આવ્યું છે કે 15એક જેવી એણે ચોરીઓ કરી છે, આ પ્રમાણે લૂંટ કરી છે અને 6 એક જેટલા ગુના દાખલ થયેલા છે, જે 6 ગુના રાજકોટ સિટીની અંદર, ભુજ, રાજકોટ ગ્રામ્યમાં અને સુરતની અંદર સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. તમામ જે નાગરિકો છે તેમની અમારી ખાસ વિનંતી છે કે આપ સૌ લોકો આ બાબતે વિશેષ તકેદારી રાખો. અજાણ્યો વ્યક્તિ જ્યારે આ પ્રમાણે કંઈ ખાવાની વસ્તુ આપે તો એ ન ખાવી જોઈએ, એ જે આપણો નિયમ છે તેનું પાલન કરો. કારણ કે આમાં એવું ધ્યાન પર આવ્યું છે કે 4થી 5 ઘેનની ટીકડીઓ તેની અંદર મેળવી દેતો હતો એક બિસ્કિટની અંદર, અને તેના કારણે ઘણા વ્યક્તિઓ જે છે એ 48 કલાકે તો અમુક લોકો તો 3-3 દિવસે ભાનમાં આવેલા છે, એટલે તેના કારણે જાનનું જોખમ પણ રહેલું છે. એટલે આ બાબતે વિશેષ તકેદારી રાખવા વિનંતી છે.
કયા રૂટ ઉપર આ મોટા ભાગે મુસાફરી કરતો હતો?
એના બે મુખ્ય રૂટ હતા, જેની અંદર રાજકોટ સુરત અને બીજો રૂટ હતો તેનો અમદાવાદ અને સુરતની વચ્ચેની બસીસનો.
સર, એટલે રાતના સમયે મુસાફરીનું વધારે કરતો કે કઈ રીતે?
એ રાત્રિના સમયે જે સ્લીપર કોચ હોય તેમાં જ તે વધારે મુસાફરી કરતો હતો, કે જેની અંદર ઘણીવાર પેલા પાર્ટનર્સ જે બે સોફા હોય છે જેમાં બે લોકો સૂઈ શકે, તો તેમાં જે પોતાની સાથેનો મુસાફર હોય તેને ચાય પાણી નાસ્તો અને બિસ્કિટ ખવડાવી ઘેનમાં લાવી અને પછી લૂંટી લેતા.
ક્યાંનો રહેવાસી, ક્યાંનો છે?
મૂળ જે છે એ ડાકોરની અંદર એની મેડિકલ સ્ટોરની અને સોરી જ્વેલરીની એની દુકાન છે, કપડાની જ્વેલરીની.
પ્રિસ્ક્રિપ્શન કોઈ એમની પાસે હતું કે પછી?
વગર પ્રિસ્ક્રિપ્શને તે દવા ઘેનની દવા મેળવતો હતો.
બિસ્કીટ આ બનાવતો કઈ રીતે કઈ?
એટલે એ જે છે એ રેગ્યુલર આપણા જે બિસ્કિટ હોય, ક્રીમવાળા બિસ્કિટ, એ બિસ્કિટની અંદર એ પેસ્ટ બનાવી નાખતો, આની જે દવા જે છે ઊંઘની દવા એની પેસ્ટ બનાવી નાખતો અને પેસ્ટ એ ક્રીમ ઉપર ચોપડી દેતો અને પછી પાછું બિસ્કિટ બંધ કરી દેતો. અગાઉ પણ આ આરોપી જે છે એ પકડાયેલો છે. 1997 98ની અંદર પણ એ આવા ત્રણેક ગુનામાં પકડાઈ ગયો હતો અને તે સમયે વડોદરા જેલની અંદર એણે ખાસો સમય પણ વિતાવેલો છે.
ત્યારે આ જ
મોડસ ઓપરેન્ડી આ જ હતી.
તો
શું જરૂર પડી હતી? શું એવી આર્થિક કોઈ
પૈસા કમાવા માટે થઈને લોભ લાલચમાં આવી, કોઈ તંગી કરતા મુખ્ય મુદ્દો જે છે એ લોભ લાલચનો હતો. બાકી એની પોતાની દુકાન પણ સારી ચાલે છે.
બાતમીના આધારે એટલે મુસાફરી કરતો હતો એ દરમિયાન આપણે પકડ્યો કે આમ?
એ અહીંયાથી ગ્રીનલેન્ડ ચોકડીની આસપાસથી બેસવા જતો હતો ત્યારે.